નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના માઈ ભક્તો દ્વારા વાઘોડિયાથી અંબાજી પદયાત્રા સંઘ દર વર્ષે રવાના થાય છે, જે 32મા વર્ષને પુનઃ કરી આ વર્ષે 33મા વર્ષે વાઘોડિયાથી 200થી વધુ માઈ ભક્તો પદયાત્રામાં જોડાઈ અંબાજી ધામ ભાદરવી પૂનમના દિવસે ધજારોહણ કરવા રવાના થયા. આ ભક્તિ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ધર્મેશ પંડ્યા તેમજ Vadodara જિલ્લા કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાની, વાઘોડિયા પોલીસ સ્ટેશન પીઆઈ પૃથ્વીરાજ જાડેજા સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આ ભક્તિ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વાઘોડિયાની મંગલમૂર્તિ ખાતે આવેલ અંબે માતાના મંદિરે માતાજીની આરતી કરી મા અંબાના રથ સાથે પદયાત્રા સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ પદયાત્રા સંઘ ડીજેના તાલે પ્રસ્થાન થયો હતો.
જય જય અંબે, બોલ મેરી અંબે, જય જય અંબે, ચાચર ચોકે, જય જય અંબે, ગબ્બર ગોકે, જય જય અંબે, બોલ શ્રી અંબે.
વાઘોડિયા ખાતેથી અમારા વાઘોડિયાના નગરજનો છેલ્લા 32 વર્ષથી પદયાત્રા લઈને આ રથ માં ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ 33મું વર્ષ છે. 33મા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ માં ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા માં ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની માં ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના માં અંબા પૂરી કરે, એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું.
માત કી જય. આજરોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છે. 32 વર્ષ પૂરા થયાના 33મી વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ 210 જેટલા પદયાત્રી છે, બીજો અલગ સ્ટાફ છે અને બીજા ટોટલ 250 જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જઈએ છીએ વાઘોડિયા તાલુકા માટે કે વાઘોડિયા તાલુકાનો, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ. અને આ સાલ પણ એ રીતે નીકળે છે. અમે એને પહોંચતા 10 દિવસ થાય છે. 10 દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેનો સતત 34મા વર્ષનો સંઘ નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાને, માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનો, Vadodara ના ગ્રામજનોનું અમારા કુદરતી આફતોથી રક્ષણ કરશે.
માં છે, માની પાસે માંગવાનું ના હોય, પણ માં છે એની પાસે માંગવામાં શરમ પણ ના હોય. અને આજે અમે માને, અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, સત્વ અને સમૃદ્ધિ અમને આપજે. જય અંબે, જય અંબે, જય.